આ તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
એટલે આ ભાઈબંધના બર્થડે માં આવે.
હા તો જેવા જાવ છો ને એવા જ પાછા આવજો, નકર ટાંટિયા તોડી નાખીશ.
હા તો સારું હો. જેવો જ આવું છું ને એના એવો જ પાછો આવીશ હો. તું વચ્ચે ક્યાં આવ્યો આમ? આને કાઢી નાખજો કાલથી. હાલો.
વાવાઝોડું આવે છે, બૈરાનું ધ્યાન રાખજે, ઉડી ના જાય.
હવે તું તારા બૈરાનું ધ્યાન રાખજે. હવે ઉડીને ક્યાંય હે ને દરિયામાં ન પડે. અમે તો હે ને બૈરા જ મજબૂત લાયા સીવી, બુલડોઝર જેવા.
અલ્યા બુલડોઝર નહીં, ડમ્ફર જેવું હવે.
તો એટલે હા જો ડમ્પર જેવા સાંભળ્યું ને તાર ભાભીએ કીધું હો. હા હોય ઈ કે.
અય સાંભળો તો,
હા બોલ ને.
તમે રોજ આ કબૂતરને દાણા નાખવા જાવ છો ને?
હા તો જાવ જ તે ને, એ તો પુણ્યનું કામ હે.
આ તે કબૂતરી આજ ઘરે આવી હતી,
ઘીરે આવી હતી
એમ ઘરવાળાને ખબર પડી ગઈ છે.
તો તો દાણાની જગ્યાએ હે ને હવે ધોકા પડશે. તમે ક્યાં ક્યાં દાણા નાખો કમેન્ટ કરો.
હે અલા, તમે તમારા ગર્લફ્રેન્ડ ને છેલ્લે ક્યારે મળ્યા હતા?
હા બોલ ને. પણ ગર્લફ્રેન્ડ ને અરે 12મા મહિનાની 5 તારીખે મળ્યો હતો હે? અને એ બી અમે જોડે બેહીને હે ને કોફી પીધી હતી. હા હજી યાદ હે મને.
હે સારું કહેવાય, સારું યાદ છે. તો આપણા લગ્ન કઈ તારીખે થયા હતા?
આપડા લગન લગભગ લગન થયા હતા આપડા, યાદ છે મને થયા હતા, પણ હવે થયા હતા.
હા બોલો બોલો.
હું સંડા જઈને આવું.
આઈ સાંભળો છો,
હું છે પણ
તમારે છે ને કાલે આ બાજુવાળીને મૂકવા જવાનું છે.
ક્યાં મૂકવા જવાનું હિને?
અરે એને ઘરવાળો નથી ને તો એને એરપોર્ટ મૂકવા જવાનું છે.
એટલે એવું હે એમ ને, એમનો ઘરવાળા ઘરે નથી હે ને. હા તો મૂકી આવીશ તમ તારે.
હા પણ 6 વાગે જવાનું છે હો.
હા તમ તારે આમ જો જાગી જાય તમ તારે 100 વાગે પાકું હો ને.
સારું.
5 વાગી ગયા એ હવે તૈયાર થઈને મસ્તીના ઊભા છે. હાલો હવે હું તૈયાર થઈને હે ને મૂકતા આવું.
લો આ સાવણી.
એટલે પણ કેમ હવાર હવારમાં હાવણ્યા તો મારે જ મૂકવા નથી જવાનું?
ઈ તમે વહેલા જાગતા નથી ને એટલે મેં આઈડિયા વાપર્યો હતો.
લો લો, પકડો.
એ ભગવાનના નામ ઉપર કઈક ખાવાનું આપો ને.
આ ભગવાને એટલા હારા હાથ પગ આપ્યા છે તો કઈક કામ ધંધો કરો ને.
હા, તો કાંઈક ધંધો દેખાડો ને.
આ કેટલા કમાવશો?
5,000
5,000 મહિનાના ને?
રોજના.
હે, કયા કઈ માગવા જાઉં? હાલો, હુંય આવું.
ઈ રવા દો, નક્કી તમે હે ને અમારા ધંધા ઉપર પાટું મારશો. આ હાસુ કોઈ ન કહેવાય. હા, તરત મારા બેટા ધંધા પકડી લે.
હા, આવી ગયા તમે એમ ને?
એટલે પણ આવડો મોટો દેખાતો નથી તને?
કાલ તો રવિવારની રજા હશે ને તમારે?
એટલે પણ આ તો કાલ રવિવાર હે, બોલ શું કરવાનું તો?
હા, તો કાલ છે ને મને ફરવા લઈ જાજો.
અલી, કાલ મારા શેઠની છોડીના લગ્ન હે તો મારે એને ન્યા ગુડાવાનું હે. એટલે પછી લઈ જઈશ, આમ સમજ ને થોડુંક પછીનું રાખ કઈ.
પછી પછી મારે કાંઈ સાંભળવું નથી. લઈ જાવી હોય ને તો કાલ લઈ જાવ, નકર મને ન બોલાવતા, બરોબર?
એટલે કેવો બૈરા હે આ બૈરું હે કે બુલડોઝર, કઈ ખબર નથી પડતી હવે. અલી, ખાવાનું શું બનાવ્યું?
એ તમારા શેઠના ઘરે જઈને ખાઈ આવો હો.
એટલે બાપા, આ શેઠિયાનું કઈક કરવું પડશે યાર. આને તો હવે ઉપાડા લીધા, લોહી પી ગયા હે. હાલો, જો ટકલા કાન ખોલીને સાંભળેલા, કાલથી એને હું નથી આવવાનો. તેલ લેવા ગયો તું, તેલ લેવા ગઈ તારી છોડીને, તેલ લેવા ગયા બધાય. ભીખ માંગીશ પણ હરામ જો તારા ત્યાં નોકરી.